હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજની મારી રસોઈમાં બની રહી છે દાળ ભાત શાક રોટલીની ગરજ સારે એવી khichdi, જેમાં દાળ, ચોખા, શાકભાજી અને આપણે ઘઉંની રોટલીની ગરજ સારે એવા ફાડાનો યુઝ કરવાના છે. પણ કઈ રીતે એ હું તમને જણાવું છું. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીં અડધી વાડકી મેં લીધી છે મસૂરની દાળ અને મગની ફોતરાવાળી દાળ, બંને ભેગી અડધી વાડકી લીધી છે મેં. સાથે અડધી વાડકી ચોખા લીધા છે મેં. એ બંનેને આપણે મિક્સ કરી લઈશું. આની સાથે જે ફાડા આવે છે, જે આપણે ફાડા લાપસી બનાવીએ છીએ, એ ફાડા લીધા છે મેં, એ પણ અડધી વાડકી લીધા છે મેં. આની સાથે આપણે ઘણા બધા વેજીટેબલ્સ લેવાના છે. એમાં મેં મુઠ્ઠીથી એક મુઠ્ઠીથી થોડા વધારે તુવેરના દાણા સાથે વટાણા લીધા છે મેં. આ સાથે તમને ભાવતા કોઈ પણ તમે દાણા એડ કરી શકો છો. તો અહીં તુવેર અને વટાણા લીધા છે એટલે મેં સિંગદાણા નથી લીધા. જો તમારી પાસે તુવેરના દાણા કે વટાણા ના હોય તો તમે સિંગદાણા લેવાના. આ સાથે ટામેટાં, ગાજર, બટાકા, ડુંગળી, લસણ અને કોબીજ લીધી છે. તમે ફ્લાવર છે, ફણસી છે, કોઈ પણ શાકભાજી તમને ભાવતા હોય એ તમે લઈ શકો છો અને તમને જેટલા પ્રમાણમાં નાખવા હોય એટલા પ્રમાણમાં તમે નાખી શકો છો. તો જે ગાજર છે એને આ રીતે આપણે કટ કરી લઈશું. વચ્ચેનો જે પીળો ભાગ છે એને કાઢી નાખીશું, કેમ કે એ આપણને શરીરને નુકસાન કરતો હોય છે અને એનાથી ઉધરસ પણ થતી હોય છે અને એને પિત્તનો ભાગ કહે છે અને આપણે ખાવામાં યુઝ નથી કરતા. તો હંમેશા ગાજરને આ રીતે જ વાપરવા અથવા તો ખાવા. તો આપણે ગાજર છે, બટાકા છે, વટાણા, તુવેર એ બધી વસ્તુઓને આપણે જે khichdi બનાવવા માટે દાળ ચોખા ભેગા કર્યા છે એની સાથે જ આપણે એને બાફી લઈશું, કેમ કે એ એમને એમ ચડશે નહીં. વઘારમાં નાખીશું તો એ ચડશે નહીં. તો અહીં આપણે જે ગાજર, બટાકા અને વટાણાને આપણે દાળ ચોખાના જે આપણે બાફવાના છે એમાં એડ કરી દીધું છે. તો અહીં મોટો ડબ્બો લેવાનો, એમાં દાળ ચોખા અને વેજીટેબલ્સ આપણે જે બાફવાના છે એને એડ કરીશું અને જે નાનો ડબ્બો આવે છે કુકરનો એમાં મેં ફાડાને લીધા છે. સાથે અહીં એક ચમચી મેં મીઠું નાખ્યું છે એક અને અડધી ચમચી મેં હળદર નાખી છે. સાથે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. તો આ રીતે કરવાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જે khichdi બનશે આપણી એટલી જ ટેસ્ટી બનશે કે જે ઘરમાં જેને નહીં ભાવતી હોય એ પણ હોંશે હોંશે ખાશે. તો હવે આપણે ફાડા છે એને પણ જે ધોઈને પલાળી રાખેલા એ પાણી કાઢી નાખ્યું છે મેં અને એને થોડું પાણી અંદર રેડી દીધું છે. તો આપણે બંને ડબ્બાને કુકરમાં મૂકી દઈશું બાફવા માટે. તો નીચે આપણે નાનો ડબ્બો મૂકીશું અને ઉપર આપણે મોટો ડબ્બો મૂકી દઈશું અને આ રીતે આપણે બંને ડબ્બાને ત્રણથી ચાર સીટી મેં વગાડી અને બાફી લીધું છે, તો એ સરસ રીતે બફાઈ જાય છે. થોડું ઓછું વધતું પાણી અંદર તમે રેડશો તો પણ વાંધો નહીં. અહીં આપણે ખીચડી જે બનાવવાની છે એ હું થોડી ઢીલી બનાવવાની છું, તો એટલે આસાનીથી એકલી ખીચડી પણ તમને એટલી ટેસ્ટી લાગશે. તો અહીં આપણે સીટી લગાવી અને ગેસને ગેસ ઉપર આપણે કુકરને મૂકી દીધું છે. તો અહીં સાથે સાથે મેં ડુંગળી, ટામેટાં છે, કોબી છે, બધું મેં સમારી લીધું છે. મેં અહીં એકથી દોઢ ટામેટું લીધું છે મેં, અને સાથે આપણે નવથી દસ કળી લસણ છે, બેથી ત્રણ લીલા મરચાં લીધા છે મેં, અને આદું લીધું છે મેં આટલું. તો આ બધી વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. તો અહીં ક્રશ કરતી વખતે મેં થોડી અંદર લસણની જે ચટણી આવે છે એ થોડી મેં એડ કરી છે. ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમારે એડ કરવાની, નહીં એડ કરો તો પણ ચાલશે. તો અહીં આ રીતે એને પણ મેં ક્રશ કરીને લઈ લીધું છે. તો આ જે ખીચડી બનાવી છે મેં, એની અંદર મેં જે સાદા આપણે ગુજરાત સત્તર ચોખા આવે છે એનો યુઝ કર્યો છે. તમે એને બદલે બાસમતી ચોખા લેશો તો વધુ ટેસ્ટ ટેસ્ટી બનશે તમારી ખીચડી. તો અહીં વઘાર માટે જે સૂકા મસાલા છે એ લીધા છે. ત્રણથી ચાર લવિંગ, તજનો ટુકડો મોટો લીધો છે, એક તમાલપત્ર લીધા છે બે, ત્રણથી ચાર જે મરી પાવડર લીધા, સોરી મરી લીધા છે, અને એક મોટો એલચો લીધો છે અને એક તીખું જે સૂકું લાલ મરચું આવે છે એ લીધું છે. તો અહીં જે આપણે દાળ ચોખા અને ફાળા છે એ સરસ રીતે બફાઈ ગયા છે. તો અહીં મેં ત્રણથી ચાર સીટી મેં વગાડી હતી અને સરસ રીતે બફાઈ ગયા છે. તો એને આપણે કાઢી લઈશું. તો બસ તમારે ક્યારેક ખીચડી બનાવવાની હોય તો આટલી તમે તૈયારી કરી રાખશો, ખાલી બાફીને રાખશો અને તમને જ્યારે મન થાય ત્યારે તમે ખીચડી બનાવી શકો છો. ખૂબ ઝડપથી બની જાય છે. તો અહીં મેં તેલ લીધું છે વઘાર માટે, બેથી ત્રણ ચમચી લીધી છે અને એની અંદર થોડી રાઈ એડ કરી, એ તતડે એટલે આપણે સૂકા મસાલા એડ કરી દીધા છે અને થોડા સંતળાય એટલે આપણે એની અંદર હવે જે આદુ, મરચાં અને લસણ જે આપણે ક્રશ કર્યા હતા એને અંદર એડ કરી દઈશું. સાથે અડધી ચમચી જેટલી મેં હિંગ લીધી છે, તો હિંગ જરૂરથી એડ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સાથે આપણે ડુંગળી જે ઝીણી સમારેલી છે, ક્રશ કરેલી, એને પણ એડ કરી દીધી છે. અને આપણે થોડું થોડું સંતળાય એટલે વારાફરતી આપણે દરેક વસ્તુને લઈશું. અહીં જે મેથીયો મસાલો આવે છે, જે અથાણાનો, ખાટા અથાણાનો, એ મેં લીધો છે એક મોટી ચમચી. એ બી થોડું સંતળાય એટલે આપણે અંદર કોબીજ એડ કરી દઈશું. અહીં તમે ફ્લાવર પણ લઈ શકો છો. અને બધી જ વસ્તુને આપણે થોડી થોડી સંતળાય પછી આપણે આગળની વસ્તુ એડ કરીશું. તો અહીં જે મેં લીધું હતું વાસણ એ થોડું નાનું પડતું હતું એટલે મેં એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દીધું છે દરેક વસ્તુને. અને આપણે થોડું હવે બેથી ત્રણ ચમચી જેટલું ઘી લઈશું.
અને ટામેટાને પણ અંદર લઈ લીધા છે. અને હવે ટામેટાં ચડે એટલું આપણે એને સાંતળીશું. આપણે થોડું સ્લો ટુ મીડિયમ ગેસે જ આપણે એને કરીશું. થોડું મીઠું નાખીશું એટલે ટામેટાં ઝડપથી ચડી જાય. તો આ રીતે khichdi બનાવતા બનતા વાર નથી લાગતી, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તમે જરૂરથી એકવાર બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે આ khichdi અને બીજી કોઈ વસ્તુની જરૂર જ નહીં પડે જોડે. અહીં અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી જેટલું મેં અહીં ગરમ મસાલો લીધો છે, એક ચમચી જેટલું મેં અહીં ધાણા જીરું પાવડર અંદર એડ કર્યું છે. આ બધી જ વસ્તુઓ આપણી ખીચડીને વધુ ને વધુ સ્વાદિષ્ટ બનાવે છે. તો એ મેથીયો મસાલો ખાસ એડ કરજો, એક વઘારમાં એડ કરશો ને તો એનાથી એ ખીચડીનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. અને આ બધું સંતળાઈ જાય પછી આપણે એકથી દોઢ ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. જેટલી તમારી khichdi હોય એ રીતે આશરે આશરે લેવાનું પાણી. અને જો આગળ પાણીની જરૂર પડશે તો આપણે પાણી એડ કરવાનું, પણ એ પાણી આપણું ગરમ હોવું જોઈએ, ઠંડુ પાણી અંદર એડ નહીં કરવાનું, નહીં તો જે મસાલા છે એનો સ્વાદ સરસ રીતે નહીં આવે ખીચડીમાં. તો અહીં ફાડા અને જે દાળ ચોખા છે એને અંદર મેં લઈ લીધા છે. તો જે હોટલ રેસ્ટોરન્ટમાં જે khichdi મળતી હોય છે એ આ રીતે જ બનતી હોય છે. પહેલાં એ લોકો બાફીને રહેવા દેતા હોય છે ખીચડીને બધું, સોરી સાદી khichdi બનાવીને એ લોકો મૂકી રાખતા હોય છે અને જે રીતે ઓર્ડર આવે એ રીતે ત્યારે આ રીતે બનાવી અને સર્વ કરતા હોય છે. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને મેં સ્વાદ ટેસ્ટ કરી જોયો તો મીઠું થોડું ઓછું લાગ્યું તો મેં મીઠું અંદર નાખ્યું છે. ને હવે આપણે એને ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે થવા દઈશું. પાંચેક મિનિટ પછી આપણે જોઈશું. જો તમને એવું લાગે કે આપણી khichdi થોડી લચકા પડતી નથી થઈ તો વધારે ટાઈમ રાખવાની. અહીં ઉપરથી થોડો મેં મસાલો નાખ્યો છે, ગરમ મસાલો જ નાખ્યો છે થોડો મેં. અને તમને જે મસાલાનો જરૂર લાગે, મતલબ ટેસ્ટ કર્યા પછી તમને લાગે એ વસ્તુ તમારે અંદર એડ કરી દેવાની. અહીં આપણે કોળિયાને મેં ગરમ થવા મૂક્યું છે, એકદમ ગરમ થઈ જાય એકદમ, પછી એને આપણે આ રીતે ખીચડીની વચ્ચે મૂકી અને એમાં એકથી બે મેં લવિંગ નાખ્યા છે અને ઉપર થોડું ઘી નાખ્યું છે મેં અડધી ચમચી જેટલું. અને હવે આપણે એને ઢાંકી દઈશું. તો આ રીતે જે એની સ્મોકી ફ્લેવર છે એ આપણે ખીચડીમાં બેસી જશે. આ એક જાતનો ધુંગાર કહેવાય છે, જેનાથી જે આપણે khichdi છે એનો સ્વાદ અને સુગંધ ખૂબ જ વધી જાય છે. અને તમે અત્યારે એટલી સરસ સુગંધ આવી રહી છે કે તરત જ ખાવાનું મન થઈ જાય. તો હવે પાંચ મિનિટ મેં ઢાંકીને રાખ્યું હતું અને પછી હવે આપણે જે કોળિયામાંથી ઘી હતું અને લવિંગ એને મેં ખીચડીમાં લઈ લીધા છે અને કોળિયાને મેં કાઢી લીધું છે. આ કોળિયું તમારું ચોખ્ખું હોવું જોઈએ અને કલર વગરનું હોવું જોઈએ, કલરવાળું ના હોવું જોઈએ. સાદું જે આવે છે એવું જ મેં કોળિયું લીધું છે.
તો છે ને ફૂલ મિલ કહી શકાય અને દાળ ભાત શાક રોટલીની ગરજ સારે એવી આ khichdi, જેને મેં ઉપરથી થોડી કોથમીર અને થોડા ઘીમાં સાંતળેલા કાજુથી ગાર્નિશ કર્યો છે. કાજુ નાખવા ઓપ્શનલ છે, પણ એનાથી ટેસ્ટ વધી જાય છે ખીચડીનો. તો આવી મજેદાર ખીચડીને મેં છાશ, પાપડ અને સલાડ સાથે સર્વ કરી છે. બીજી કોઈ વસ્તુની જરૂર નથી. આ વસ્તુઓ પણ નહીં હોય તો પણ એટલી ટેસ્ટી લાગે છે. તો આ khichdi ખાતી વખતે ઉપરથી થોડું ઘી, ચોખ્ખું ઘી મેં લીધું છે. સાથે જે સલાડ છે, ઝીણું સમારેલું ડુંગળી, ટામેટાં, એને પણ ઉપરથી થોડા મેં નાખ્યા છે. તો એનાથી સ્વાદ ખૂબ જ સરસ લાગે છે ખીચડીનો. અને આ khichdi ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને છાશ છે એ સાથે આપણે ખાવાની, જો અંદર રેડી દેશો તો ખીચડીનો સ્વાદ એટલો સરસ નહીં લાગે. તો તમને કેવી લાગી રેસીપી જરૂરથી જણાવજો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.